હું કિંજલ વગર એક મિનિટે નહીં રહેતો, રહીએ નહીં કરું.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, SM ઠાકોર કે જેઓ રોસ્ટિંગના બાદશાહ કહેવામાં આવે છે. મિત્રો, 2 દિવસ પહેલાં તેમણે રાત્રે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં એક વિડીયો અપલોડ કર્યો હતો અને કહ્યું હતું કે આ મારો છેલ્લો વિડીયો છે, આના પછી હું આત્મહત્યા કરવા જઈ રહ્યો છું. તો મારા ભાઈઓ, SM ઠાકોર કેમ આવું પગલું ભરવાનું વિચાર્યું? એ છોકરી કોણ છે કે જેને SM ઠાકોર પ્રેમ કરે છે? તો મારા ભાઈઓ, વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો, આખી માહિતી આપીશું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે કિંજલ નામની એક છોકરી છે જેને SM ઠાકોર 2 વર્ષથી પ્રેમ કરે છે અને મિત્રો, ભૂલથી તેનો અને SM ઠાકોરનો એક ફોટો હતો જે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં SM ઠાકોરે ભૂલથી અપલોડ કરી નાખ્યો હતો અને એના લીધે મિત્રો, જે છોકરીના માતા પિતા હતા તેમને ખૂબ જ મિત્રો ખોટું લાગ્યું હતું અને SM ઠાકોરને ધમકીઓ આપી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે તું આ ફોટો ડિલીટ કરી નાખ. મિત્રો, એ ફોટો SM ઠાકોરે ડિલીટ તો કરી નાખ્યો હતો, પરંતુ મિત્રો, અમુક એવા લોકો છે જેને એ ફોટો ડાઉનલોડ કરી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધો હતો અને આના લીધે SM ઠાકોરને મિત્રો તેના મા બાપ જે છોકરીના હતા તે મિત્રો ખૂબ જ ગાળો બોલતા હતા અને મારી નાખવાની ધમકીઓ પણ આપી રહ્યા હતા. મિત્રો, એના લીધે SM ઠાકોર હતા કે જેઓ આવું પગલું ભરવાનું વિચાર્યું. તેઓ રાત્રે ગયા હતા આત્મહત્યા કરવા માટે, પરંતુ મિત્રો, તેમણે આત્મહત્યા કરી નથી, કેમ કે તેમની શોધખોળ કરી મિત્રો, તેમના જે બધા સગા સંબંધીઓ હતા, મિત્રો હતા, તેમની શોધખોળ કરી અને તેમને ગોતી લીધા છે. તેઓ સહી સલામત ઘરે આવી ગયા છે. પરંતુ મિત્રો, જે ફોટો અને વિડીયો SM ઠાકોરે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં જે નાખ્યા હતા તે બધું ડિલીટ કરી નાખ્યું. તો બસ મારા ભાઈઓ, આટલો જ વિડીયો. ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.